જેતપુર તાલુકાના ખીરસરા ગામે ખેડૂતે પોતાના પાંચ વીઘા ખેતરમાં ડુંગળીના ઊભા મોલને પૂરતો ભાવ ન મળતા ઘેટા બકરાઓને ચરાવવા માટે ખુલ્લું મૂકી દીધું. હાલમાં થયેલ કમોસમી વરસાદને લીધે ખેડૂતોને ભારે નુકસાની ભોગવી રહ્યા છે, ત્યારે તેમનો ઉભેલા પાકનો પૂરતો ભાવ ન મળતા ખેડૂતો ઘેટા બકરાઓને ખવડાવવા માટે મજબૂર બન્યા છે. તેવી જ રીતે જેતપુર તાલુકાના ખીરસરા ગામે વિક્રમભાઈ સરવૈયા નામના ખેડૂતે પોતાના પાંચ વીઘાના ડુંગળીનો પાક વાવ્યો હતો. તેમને ઉપાડવાની મંજૂરી પણ બજાર ભાવ કરતાં વધારે થતી હોય તેને લીધે તેઓએ ઘેટા બકરાઓને ખવડાવવાનો નિર્ણય કર્યો છે અને આખરે એમને એક લાખ પચાસ હજાર રૂપિયા નુકસાની થઈ છે અને હાલ ખેડૂતો સરકાર પાસે તેમને પૂરતું વળતર મળી રહે તેવી આશા રાખી રહ્યા છે. Reporter Yunus Gori, news seven India, Jetpur.
તમારું નામ?
મારું નામ વિક્રમભાઈ સરવૈયા.
તમારા આ ગામનું નામ શું છે?
ખીરસરા ગામ મારું ખીરસરા છે. મારું નામ છે વિક્રમભાઈ સરવૈયા.
તમારે શું તકલીફ શું થઈ છે?
મારે આ પાંચ વીઘાની ડુંગળી હતી, એ અત્યારે હાવ ભાવ નથી, એટલે આમાં બકરાની મુકાવી દીધું, ઘેટા બકરા માલને સરાવા દઈ દીધું, કારણ કે માલ આમાં કાંઈ વરે એમ તો છે નહીં, કારણ કે પેલા પચાસ રૂપિયા ભાવ છે, સમજી ગયા તમે? તો આમાં સાઠ સિત્તેર એંસી રૂપિયા તો ખાલી એક પીસીને લણવાના જશે, તે પછી ઉપાડવાનો ખર્ચો, એટલે આમાં કાંઈ થાય એમ નથી. એટલે કીધું હવે છે ને આમાં ઘેટા બકરા જ મુકાવી દઈ કીધું.
તમારે આશરે અંદાજિત કેટલીક નુકસાની થઈ?
મારે અંદાજે છે ને દોઢ લાખ રૂપિયાને અડે ગળે નુકસાની છે મારે, સમજી ગયા?
જેતપુરમાં અહીંયા ખીરસરામાં અંદાજિત કેટલા ખેડૂતને આવી
જેતપુરના ઓછામાં ઓછા વીસેક ખેડૂત હશે આવા, સમજ્યા તમે? બધાને કોઈને દસ વીઘાની, કોઈને પંદર વીઘાની, એવા વીસેક ખેડૂત છે બિચારા, સમજ્યા? એને બધાએ ઢોર જ મુકાવી દે, કોઈને ઉપાડવાનું કહી દીધું, એને ખાવી હોય લઈ જાય. ખાવા વાળા કેટલાક લેવા આવે.
તમારે સરકાર પાસે શું આશા છે?
સરકાર કાંઈક સહાય કરે તો આની અંદર તો થોડો મહેરબાની, અને બીજું તો શું કેવું સરકારને આપણે?
સહાય તો નકર આમાં કઈ બીજું વાવેતર હવે થાય એમ નથી.
આમાં બીજું તો શું કરી લેવામાં?